ગોરવાની આધાર હોસ્પિટલમાં નર્સ પર વિધર્મી દ્વારા દુષ્કર્મનો મામલો. ડીસીપી જુલી કોઠિયાનું નિવેદન. ગત તારીખ પંદર જાન્યુઆરી વાસી ઉત્તરાયણના દિવસે બની હતી ઘટના. ભોગ બનનાર યુવતી દ્વારા સાથી કર્મચારી પર દુષ્કર્મના આરોપ લગાવવામાં આવ્યા છે. હજી સુધી સીસીટીવીમાં કંઈ નક્કર સામે આવ્યું નથી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આરોપીનું નામ અશરફ ચાવડા છે અને મૂળ કોડીનારનો છે. છેલ્લા દસ વર્ષથી હોસ્પિટલમાં જ ફરજ બજાવે છે. ડોક્ટરે સપોર્ટ કર્યો કે નહીં તેની તપાસ હાથ ધરાશે. આરોપી અશરફ ચાવડાની ધરપકડ કરી લેવામાં આવી છે. લવ જેહાદના એંગલથી તપાસ થશે. અઠ્યાવીસ વર્ષીય આરોપી અશરફ ચાવડા પરિણીત છે. ડોક્ટરની પણ પૂછતાછ હાથ ધરાશે.
ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આધાર હોસ્પિટલ છે, એમાં જે યુવતી છે ભોગ બનનાર, એનો જે ગ્રીવન્સ છે એ આધારે બીએનએસ કલમ ચોસઠ, ત્રણસો એકાવન બે, એટ્રોસિટી એક્ટની ત્રણ બે પાંચ એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બાજુ તમે કેસ
તારીખ પંદરની ઘટના છે અને જ્યારે યુવતી પોલીસ સ્ટેશન સમક્ષ આવે છે તરત જ મેટરને વેરીફાઈ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઘટના એ પ્રકારની છે કે ભોગ બનનાર યુવતી છે અને એના જે જે સહ સાથી કર્મચારી છે એના પરના આક્ષેપો છે કે એમને ઉપરના માળે ઉચકી લઈ જાય અને કૃત્ય કરેલું છે. આ આ તપાસનો વિષય છે, જે તપાસની અંદર ત્યાં જે પેશન્ટ છે એ તમામ વિશે પણ તપાસ કરવામાં આવશે. બીજા સહકર્મચારી હાજર હોય તો એની પણ તપાસ કરવામાં આવશે. ત્યાં જો સીસીટીવી કેમેરા હોય તેની પણ તપાસ કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.